આગામી સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવવાની હોય તેવામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા તાલુકાનું નવું માળખું તૈયાર કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી વડોદરા તાલુકાના પ્રમુખ તરીકે પોર અનખી ગામના દેવેન્દ્રસિંહ ફતેહસિંહ ઠાકોરની વરણી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. સાથે ઠાકોર સમાજના આગેવાન અને જય હો સેવા ટ્રસ્ટના પ્રમુખ દેવેન્દ્ર ઠાકોરનું નામ વડોદરા તાલુકા પ્રમુખ તરીકે જાહેર થતાં ઠાકોર સમાજમાં પણ ખુશી વ્યાપી ગઈ હતી અને ઠાકોર સમાજના આગેવાનો, વડીલોએ દેવેન્દ્રસિંહ ઠાકોરને મળીને પુષ્પગુચ્છ આપીને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી ને સાથે ડભોઈના દબંગ ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટા દ્વારા જે ઠાકોર સમાજની જે ગણતરી કરી છે તે બદલ વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ અશ્વિનભાઈ, સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ દ્વારા પણ જે ઠાકોર સમાજની ગણતરી કરી છે તે બદલ વડોદરા જિલ્લા ઠાકોર સમાજ તમામ ભારતીય જનતા પાર્ટીનો સાથે અમારા ડભોઈના ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માને છે.
Reporter Hanif Patala, Karjan.